શેરડી વાવી મથુરિયા. તો પાળિયું હવે રાખ્યું તો સર, પણ પાળિયામાં તો કોઈક નવાઈ જેવું લાગે છે મને તો. આટલાથી તે આટલા સુધી તમે વાઢ્યું હતું પમદાળ, આટલે નિશાન કરી ત્યાં પોદાથી ચાર વગર છેટું ત્યાં લાકડું ઊભું કરી હતું. આ કને વાઢી વળી? હે, પેલા કાળો પાસ હોર તો નહીં, આ બાજુ યાર પાડી રાખી મારી એને પૂછવા જવું પડે. બાજુમાં કાળુભાઈ રાખી છે ને પેલા બાજુ પંકુભાઈ રાખી છે ને, આ બધાને ભેગો રાખી એટલે ઉપાય જતો ખરેખર બધાને ભેગો રખવાઈ ગયું. બરોબર, કાળુભાઈને પૂછવા દેજે મને તો. કાળુભા, અહીં કણ મારા અહીં કણ કને વાઢી છે?
હા સંપુબા,
કણ
શી કરાવું સંપુબા? હું તો હાલ આવીને આટલા એક કલ્લો ભર્યો છે.
આ તો પાડોશમાં તમે અહીં કણ વાઢો એટલે અમારે તમને તો પૂછવું જ પડે તાર.
એ સંપુબા વાળું મને કોઈ ખબર નહીં.
તમારે ચોક વેગળું રાખવું હતું કે
શી કરતા હવે કોઈ કરાય ઢોર આવીને સરી ગયું તો હું કરું?
તો એ ઢોર નહીં આવી, કોકને વાઢેલું છે ને આવું ઢોર થતું હે.
તો જો કોઈક માણસ સરી ગયું હો.
બીજું કને રાખ્યું પેલ બાજુ?
પેલું બા પંકુભાઈ રાખ્યું છે.
પંકુભાને પૂછવું પડે, નકર મારે તો આ બધું રાખ્યા પૈસા ખર્ચ્યા અમે અને વાઢી જોઈએ લોકો, એમ થોડું ચાલતું હે.
એ તો સંપુબા બત્તી લઈને બેહી રહેવું પડે હોય.
બત્તી લઈને હવે બેસી રહ્યા આવું.
આ તો ચોરી કરવા આવ્યો છું. હું તો એક ઢોર વધારે લાવી દીધો છે અને સાર હબુડી નહીં. ઓય સંપુબામ પાડિયામાં ચોરી કરવા આવ્યો છું અને પેલા કારુબા સાર વાટી છે. હવે કારુબા શાના જ હોય, કારુબા જોય ને તરત સાર વાટીને જતું રહું છું.
આ તો થોડી સાર લે આવી છે. એક પાડું એકલું ભૂસ્યું છે, બીજો ખોણ મેલું ધરાઈ રહ્યો. એક પાડું.
ઓ તારી કારુબા જતા રહે છે. ફટોફટ છે ને આ ચીકુડી વાટીને જતો રહું, નકર કોઈક વાડી દે ને તો મારી મારી હા કાઢ નાખશે. ફટોફટ વાટવી પડે હો, કોઈ આવે ના, કોઈ આવતું નહીં કે. આપણે છે ને બે ભેવાન સાર ખવાય એટલી થઈ ગઈ છે અને બધા લાલચ કરવી નહીં. એ આવી એ લેતું રહું છે, કોઈ ઉપરાવે એવું નહીં. અને ફોટી આપણે લાયા હતા, પણ હવે શહેરામાં ફોટી મળી ગઈ સારી, નકર ફોટી ના મળે તો આપણે કોઈક વેલો બેલો લાઈન ચીકડીને ભારો કરવો પડે. પણ શું કરીએ, ફટું જતા રહીને કોઈક ભારી દે તો કાઢી દે. પણ વજન તો ખાસું છે, ચીકુડી આમ ફોડી દેખાય પણ વજન ખાસું છે. આ તો ફટોફટ છે ને ચોરી કરીને સારા એટલા આવ્યો છું, કોઈ ખબર ના પડે. સારી વાત છે.
બા ઉભા રહો.
હો પંકુબા, આ સારા વઢવા જતું
ક્યાં તને અને તઈ સારું વાટવા જતા પણ તમારે તો શું હેતર ના
એટલે શેમ અમે સારા વઢવા ના જઈએ? ચમ અમારી જમીન નહીં? એ ભાગ્યવાળી અમે તો.
બાગે વાળી એ કોઈના બીજા નહીં વાટી લાયા કે?
ઓવે તમે અમે સોર દેખાઈ છે.
આ તો નક્કી ના કહેવાય તારે.
કોઈ તારી શું દાદુ લઈને પાડી રાખી દે.
હું તો પાળી રાખી જ જાઉં છું. ઓહો,
અમે તો ભાગ્યવાળી છે.
હારું હેડો.
મને જોવા દે, કાલ તો પકડવાનું નહીં પણ આજ કોઈ વાઢવા આવે ને તો આજ ખબર પડે.
ઓ, અમારે તો આજે પાછું કોઈક વાટી ગયું છે. મારું બધું આખો દાડો વર રાખું છું, દાડો હાથમાં સુધી હોય બેસી રહું છું, તો ગમે ત્યારે વાટી જાય, પણ શિયા ટાઈમે વાઢાય છે તો કઈ ખબર જ પડતી નહીં. કાલે આટલા સુધી કોઈક વાડી ગયું, આજે વળી આ બાજુ કોઈક વાડી ગયું છે. એટલે આ પંકોભાઈ અત્યારે આવ્યા છે ઘઉં વાઢવા. પંકાભાઈ ચાય છે મામા, અંધારું થાય એટલે વાઢવા આવો છો?
હા, આવો શંભુબા. અંધાર અમારે ટાઈમ છે એટલે કોમ ના હોય, કોમ છે મારે.
હે, એટલે કોમ એટલો અંધારું છે તો ટાઈમ મળે છે? પેલા કાળો પાણી તો બધા વહેલા દાડા વાડી વાડીને જતા રહે, તમે રાતના આવો છો એટલે કોઈ નવું જ નહીં કરતા કે?
અરે કોમ હતું માં રાતના, પર અમારે ટાઈમ મળે એટલે આવીએ કે.
હા, શું બોલજો, મારે શેડામ કને વાડી છે.
કેમ અમે વાઢી ગયા?
તમે અંધારું થઈ આવો છો એટલે તમારો શું વિશ્વાસ?
ના, અમે ના વાઢે, અમારે તો નહીં રાખેલો ચાડું છેટું.
એ તમે તો લાગો છો અમારી સરકાર જેવા, તમારી દોનો તો છોર જેવી જ છે પાછી.
કેમ તમારે કોઈ વાઢી ગયું?
તાણ હું તમારે શેડો ઠેઠ પહોંચ્યો તુજો.
હો શંભુબા, મને એક માણસ ઉપર શક છે.
હા, કોણ વળી?
પેલો શમલો નહીં,
એ તો વહી શું કરવા આવે
પણ એ મને હમું મળ્યો હાલ.
ચાણ કોઈથી?
હાલ હું ઓહો
લ્યા, તો મારા એને વર રાખવી પડે છે. ટાઈમ આવતો હે, આમ તો હું આખો દાડો વર રાખું છું.
એ એના પર શક જાય 100% થાય. કાલે હંતાઈ અને જોઈ રહ્યો ખાલી.
તો આ ખાવા જોઈએ ને એ વખત જ મને લાગે છે આવી ગયો છે. તો પછી તાણે એક કામ કરો, તમે થોડા વહેલા બંધ રાખો ને, શક તો થોડોક તમારા ઉપર જ જતો હતો, પણ હેડો હવે કાલ વાત, કાલ બપોરે ખાવા નહીં જાઉં, કાલ એ વર રાખી રહ્યો હેડો, બરોબર?
હા, ના ના, હું ના વાઢું યાર. હા.
કાલ તો સારો જબરો મેળ પડી ગયો હતો અને હવે આજે આવ્યો છું. આજ તો પેલા કારુભાઈ નહીં, પંકુભાઈ નહીં, ફટોફટ સારો હટીને જતો રહ્યો આજે. હા, મસ્ત મોટી મોટી ચીકોડી છે કે એ ફટફટ વટી જાય.
હા, તો કે એના બાપનું હોય એમ છો કે આવી જાય છે, આ આવી જાય છે, આવી જાય છે. ચોર ચોર તમે છો, તાન ચોર જ તમે છો.
શંભુભા,
આખા માલકની ચોરી જ તમે કરી છે. અમારું આ પાડ્યું આખું તમે લઈ ગયા છો, તમે વાડી ગયા છો બધું.
શંભુભા, પાડી મું રાખી છે, આ પાડી મું રાખી છે.
અરે રાખવા વાળું હેડો છું બધા, અડતો ના હોય છે, આવતો ના, નીકળો છે, નીકળવાનું કર તું. બોરા અલા ચોર.
આ તો એવું વાગી ગયું છે ને ખતરનાક. હવે આ સિવાય કદી ચોરી નહીં કર્યું હો. નકર ચોરી પકડી ગઈ ને જબ્બર માર પર દોડીને આવતો રહ્યો.
ભલે મારું મેહોણા ભલે.